જય વિશ્વકર્મા. મારું નામ Ketan Panchal, Pride of Panchal Foundation Vishwakarma team, જેમાં ઉપપ્રમુખ તરીકે ફરજ નિભાવું છું. આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તારીખ 13, 14, 15 એપ્રિલના રોજ સુરેન્દ્રનગરથી ઇલોરગઢ કાર યાત્રાનું આયોજન કરેલ છે. વિશ્વકર્મા સમાજના ઇતિહાસમાં સૌ પ્રથમવાર જ્યાં વિશ્વકર્મા ભગવાનનું પ્રાગટ્ય થયું છે એ ભૂમિ પર 51થી વધુ કાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક વિશ્વકર્મા વંશજને Pride of Panchal Foundation Vishwakarma team તરફથી વિનંતી કરવામાં આવે છે, આ કારયાત્રામાં વધુમાં વધુ વિશ્વકર્મા વંશજો જોડાઈએ તેવી હું વિનંતી કરું છું સૌને. આપ સૌની યાત્રા શુભ રહે, સુરક્ષિત રહે એવી હું દાદા વિશ્વકર્માને પ્રાર્થના કરું છું. જય વિશ્વકર્મા.